અલ્યા ભૂરાભાઈ, આ ચો લઈને આયા તમે?
અલે, આ મસ્ત માહોલ વરસાદી જોમ્યો હતો, રિયલ પેપરિકા એ લઈને આવ્યો હું.
પણ ભાઈ, બોર્ડ તો દેખાતો નહીં ભાઈ.
અલે, આ ભૂલી ગયો જો. હેડ હેડ આગળ, નવી જગ્યાએ મસ્ત લઈ ગયા હે. ખરેખર આપણું મોજીલા મેહોણાનું પ્રખ્યાત એવું રિયલ પેપરિકા હવે નાગલપુર શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબાની બાજુમાં શરૂ થઈ ગયું છે, કે જો અનલિમિટેડ મલ્ટી ક્યુઝિન મિલમાં લંચ બસો ઓગણસાઠ અને ડિનર ફક્ત બસો નવ્વાણુંમાં જ મળશે. કિડ્સ માટે લંચ બસો નવ અને ડિનર ફક્ત બસો ઓગણત્રીસમાં જ છે, જેની અંદર તમને બે જાતના સૂપ, સ્ટાર્ટરમાં મસાલા પૂરી, મંચુરિયન, ફ્રેન્ચ ફ્રાઈઝ અને શેઝવાન પોટેટો, બાર જાતના અલગ અલગ કોલ્ડ સલાડ, પાણીપુરી, ચીઝ અને સુપ્રીમ ગાર્લિક બ્રેડ, ઇટાલિયન પાનીની, ચાર જાતના પિઝામાં Margherita, green hot, thin crust અને puff pizza, veg fried rice, Hakka noodles અને પાસ્તા. આ સિવાય ભાજી, છોલે, સ્પેશિયલ સબ્જી, દાળ રાઈસ અને રોટી, કોલ્ડ ડ્રિંક્સ, ઇન્ડિયન સ્વીટ અને આ છેલ્લે તો આઈસ્ક્રીમ તો ખરી જ. આ બધું જ તમને અનલિમિટેડ મોજ કરવા અહીં મળશે. તો રાહ જોયા વિના આજે જ દોસ્તો અને ફેમિલી સાથે આ રિયલ પેપરિકાની મુલાકાત કરવાનું ના ભૂલતા હ.